અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધી રહી છે, જેથી સિંહો હવે ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારી રહ્યા છે, જેના અનેક વીડિયો સામે આવ્યા છે. ત્યારે વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં જિલ્લાના સાવરકુંડલા તાલુકાના થોડી ગામમાં રાત્રે સિંહ પરિવાર લટાર મારતો કેમેરામાં કેદ થયો છે. બે સિંહ બાળ અને બે સિંહો શિકારની શોધમાં બજારમાં લટાર મારી રહ્યા છે. તો થોડા દિવસ પહેલા પણ આ ગામમાં સિંહ અને શ્વાનની લડાઈનો વીડિયો viral થયો હતો. તો ચોમાસાની ઋતુમાં વરસાદી માહોલ અને રેવન્યુ વિસ્તાર હોય કે અન્ય વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ તેમજ જીવજંતુ વધતા હોવાના કારણે સિંહ પરેશાન થતા હોય છે, જેથી સિંહો ખુલ્લામાં રહેવાનું વધુ પસંદ કરતા હોય છે, જેના કારણે સિંહો સતત ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારી રહ્યા છે, જેના અનેક વીડિયો સોશિયલ media માં viral થયા છે. ત્યારે સાવરકુંડલા તાલુકાના થોડી ગામ નજીક આદસંગ જવાના રોડ ઉપર બે સિંહ પરિવાર સાથે બજારમાં દોડધામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે, જેનો વીડિયો હાલ viral થયો છે. ત્યારે સિંહોની લટારના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો થોડી ગામમાં રાત્રે સિંહો શ્વાનની માફક દોડધામ કરી રહ્યા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો બજારોમાં સિંહોની અવરજવર કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેનો વીડિયો સામે આવતા ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો છે. શિકારની શોધમાં સિંહ પરિવાર આમથી તેમ ભટકી રહ્યા છે, ત્યારે કોઈ વ્યક્તિ દ્વારા સિંહ પરિવારની આ લટારને કેમેરામાં કેદ કરી viral કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.